વાઇસ ચાન્સેલર રવિન્દ્ર ચૌહાણની નિમણૂક ગેરકાયદેસર રીતે કરવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. નમસ્કાર, હું છું મંથન અને સ્વાગત છે તમારું Benefit News નેટવર્કમાં. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રવિન્દ્ર ચૌહાણની નિમણૂક ગેરકાયદેસર થઈ હોવાનો ઘટસ્ફોટ થયો છે. નિમણૂક સમયે Degree Certificate રજૂ કર્યા વગર તત્કાલીન વિજય રૂપાણી સરકારે ચૌહાણની નિયુક્તિ કરવાનું સામે આવ્યું છે. જે તે સમયે ચૌહાણ સામે ચાલી રહેલી ખાતાકીય તપાસો તેમજ ભરતી કૌભાંડ નજરઅંદાજ કરવામાં આવ્યા હતા. આસિસ્ટન્ટ પ્રોફેસરની નોકરી મેળવવા રવિન્દ્ર ચૌહાણે અનુભવના દસ્તાવેજી પુરાવા પણ બનાવટી બનાવ્યા હતા. તેઓએ વર્ષ બે હજાર તેરમાં રજૂ કરેલા પુરાવા અંગે તત્કાલીન વાઇસ ચાન્સેલર અશોક પટેલે તપાસ કરાવી હતી. તપાસ દરમિયાન ચૌહાણ બીજ નિગમના અનુભવ પ્રમાણપત્રના કોઈ પુરાવા રજૂ કરી શક્યા નહોતા. આટલું ઓછું હોય તેમ એક ઓગસ્ટ ઓગણીસો પંચ્યાસીમાં રવિન્દ્ર ચૌહાણે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની નોકરી માટે અરજી કરી ત્યારે તેમના પિતા મંગળસિંહ જે ચૌહાણ કૃષિ યુનિવર્સિટીના એડીએમ શાખા એકના અધ્યક્ષ તરીકે ફરજ બજાવતા હતા. જે તે સમયે તેમના પુત્રએ અનુભવના પ્રમાણપત્રો રજૂ કર્યા ન હોવા છતાં અરજી માન્ય ગણી ઇન્ટરવ્યૂમાં હાજર રાખી હોદ્દાનો દુરુપયોગ કરી ગેરકાયદેસર નોકરીએ લગાવી દીધા હતા. બીજ નિગમની ક્રમાંક યાદીમાં પણ રવિન્દ્રસિંહ ચૌહાણની જાતિની વિગતમાં અનુસૂચિત જાતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જ્યારે રવિન્દ્રસિંહ મંગળસિંહ ચૌહાણ ક્ષત્રિય હોવાનું સામે આવ્યું છે.
આપ જોઈ શકો છો કે આજે તો આખી સરકારના અધિકારીઓ નકલી છે. આ તો એક માત્ર ડેમો છે. આપ જો અંદર ઉતરીને તપાસ કરશો તો અનેક વિભાજનો, અનેક વિભાગોની અંદર આવા અનેક નકલી પ્રમાણપત્રો લઈને લોકો નોકરી કરી રહ્યા છે અને ચારે બાજુ નકલી અધિકારીઓની Gujarat ની અંદર ભરમાર છે અને રાજ્ય સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી છે. એટલે હું તો એટલું જ મીડિયાના માધ્યમથી કહીશ કે આની તટસ્થ તપાસ થવી જોઈએ અને આવા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ.
Ravindra Chauhan કૃષિ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની નોકરી માટે આપેલી અનુભવની વિગતોમાં વિસંગતતા જોવા મળી છે. એક જ તારીખમાં બે અલગ અલગ જગ્યાએ અનુભવ માટે ફરજ બજાવી હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે. જૂનાગઢ ઘઉં સંશોધન કેન્દ્રમાં અગિયાર જાન્યુઆરી ઓગણીસો ચોર્યાસીમાં રોજમદાર તરીકે અને તે જ દિવસે મુંબઈ હિન્દુસ્તાન લીવર લિમિટેડ કંપનીમાં અગિયાર જાન્યુઆરી ઓગણીસો ચોર્યાસીમાં અનુભવ મેળવવા હાજરી બતાવી છે. ચૌહાણે બે અલગ અલગ અરજીઓમાં બીજ નિગમના અનુભવના પ્રમાણપત્રની વિગતો રજૂ કરી છે. બીજ નિગમમાંથી છૂટા થયાની તારીખ એક જ હોવાના બદલે રવિન્દ્ર ચૌહાણે અરજીમાં છૂટા થયાની અલગ અલગ તારીખ દર્શાવી છે. તેઓએ બીજ નિગમ કચેરીનું અનુભવ પ્રમાણપત્ર બનાવટી ઊભું કર્યું હોવાની શંકાઓ ઉત્પન્ન થઈ છે.
હમણાં તાજેતરમાં જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં ચાર ઓગસ્ટના દિવસે જે લેખિત પરીક્ષાઓ લેવાની ખેતીવાડી મદદનીશની, એમાં પણ ગંભીર ગેરરીતિઓ બનેલી છે. અને અગાઉ અમારી વખતે જ્યારે બે હજાર તેરની અંદર પરીક્ષા લેવાની, એ સમયના દોષિત માણસોને કાંઈ પણ કાર્યવાહીથી નુકસાન ન પહોંચે, એના લીધે અત્યારે એ માણસોને બળ મળ્યું અને એવા લોકો ફરીથી આવી રીતે દર દર વખતેની ભરતીમાં વિદ્યાર્થીઓ જોડે અન્યાય કરે છે અને ગેરરીતિઓ કરે છે અને પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને પોતાના લાગતા વળગતાઓ માણસોને નોકરીની અંદર સિલેક્શન કરે. જો આની વ્યવસ્થિત રીતે તપાસ થાય અને યોગ્ય રીતે પગલાં લેવામાં આવે તો અગાઉની ભરતીમાં મને પણ ઓર્ડર મળવાપાત્ર છે. અને અત્યારે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જેને જુનાગઢ અને દાંતીવાડા અને ગવર્મેન્ટમાં ફરીથી રજૂઆતો કરેલી કે ભાઈ, આવું આ રીતે અમને અન્યાય થાય છે અને વ્યવસ્થિત સ્વચ્છ પ્રતિભા ધરાવતા અધિકારીઓની નિમણૂક કરવા વિનંતી.
રવિન્દ્ર ચૌહાણની વીસી તરીકેની નિમણૂકને વિપુલ જોશી નામના જાગૃત નાગરિકે કોર્ટમાં પડકારી હતી. કોર્ટમાં કરેલી ફરિયાદના આધારે સત્યાવીસ જૂન બે હજાર ચોવીસમાં દાંતીવાડા પોલીસે કુલપતિ રવિન્દ્ર ચૌહાણનું નિવેદન પણ લીધું હતું. નિવેદનમાં તેઓએ આસિસ્ટન્ટ પ્રોફેસરની નોકરી માટે બીજ નિગમમાં ફરજ બજાવી અનુભવનું સર્ટી રજૂ કર્યું નહીં હોવાનું જણાવ્યું હતું. રવિન્દ્ર ચૌહાણે વીસી બન્યા બાદ વર્ષ બે હજાર એકવીસમાં ખેતીવાડી અધિકારી અને ખેતી મદદનીશની ભરતી કરી. આ ભરતીમાં ગેરરીતિથી પાસ થયેલ ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની ઉઘરાણું કરાયું હોવાની સરકાર સુધી ફરિયાદો થઈ હતી. આ મામલે તકેદારી આયોગના ખાસ તપાસ અધિકારી એસ કે પંડ્યાએ તપાસ પણ કરી. ખેતીવાડી અધિકારી અને ખેતીવાડી મદદનીશની ભરતીમાં સેટિંગ કરી નોકરીએ લગાવેલા ધ્રુવીલ પટેલે બાવીસ લાખ આપ્યા હોવાની એક વિડીયોમાં કબૂલાત પણ કરી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર એકવીસની ભરતીમાં સેટિંગ થયું હોવાનું કેટલાક ઉમેદવારોની વાતચીતની ઓડિયો ક્લિપ પણ બહાર આવી હતી. ધ્રુવીલ પટેલે પરીક્ષા પહેલા વાતચીત કરતો હોવાની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી.
વીસ બાવીસ.
બાવીસ લાખ.
વીસ.
બાવીસ લાખની નોકરી વ્યાજે શું વળે, તમે વિચાર કરો, આ ત્રીસ હજાર.
વાતચીત દરમિયાન ધ્રુવીલ પટેલે વીસથી બાવીસ લાખના સેટિંગની વાત કરતો હતો. ધ્રુવીલ પટેલ સાથે લાખો રૂપિયા આપીને નોકરી મેળવવાનો હાલમાં કૃષિ યુનિવર્સિટીમાં ખેતીવાડી અધિકારી તેમજ ખેતીવાડી મદદનીશ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ભરતી કૌભાંડનું પ્રકરણ ખુલ્લું પડતા ધ્રુવીલ પટેલની કચ્છના કોઠારા કેન્દ્ર ખાતે બદલી કરી દીધી છે. આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી સમયે Gujarat રાજ્ય બીજ નિગમની ગાંધીનગર કચેરીએ અધિકારી અને કર્મચારીઓના અગ્રતાક્રમ યાદીમાં Ravindra Chauhan એટલે કે આર એમ ચૌહાણનો ક્રમ નંબર સત્યાવીસ દર્શાવે છે. આ યાદીની જાતિની કોલમમાં રવિન્દ્રસિંહ ચૌહાણનો અનુસૂચિત જાતિ તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ મામલે રાજ્ય સરકાર તપાસના આદેશ પણ કર્યા છે.
દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અંગેના અહેવાલો અખબારી નિવેદન દ્વારા મને જાણવા મળ્યા છે. આ બાબત મેં જરૂરી ચકાસણી કરવા માટે લાગતા વળગતા અધિકારીઓને સૂચના આપી છે. એનો અહેવાલ મળ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. આ વીસીની નિયુક્તિ મારા કાર્યકાળ દરમિયાન થયેલ નથી, જેથી મને પૂરી માહિતી મારી પાસે ઉપલબ્ધ નથી.
પોતે ક્ષત્રિય હોવા છતાં અનુસૂચિત જાતિ દર્શાવતા શંકા ઉપજી રહી છે. ચૌહાણના પિતા મંગળસિંહે જે અધિક્ષક ચૌહાણે જે તે સમયે કૃષિ યુનિવર્સિટીના એડીએમ શાખા એકમાં અધિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, તે સમયે તેમના પુત્રએ અનુભવના પ્રમાણપત્રો રજૂ કર્યા ન હોવા છતાં અરજી માન્ય ગણી ઇન્ટરવ્યૂમાં હાજર રાખી હોદ્દાનો દુરુપયોગ કરી ગેરકાયદેસર નોકરીએ લગાવી દીધા હતા. આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ગેરકાયદેસર લાગેલા રવિન્દ્રસિંહ ચૌહાણ વર્ષ બે હજાર વીસમાં યુનિવર્સિટીના કુલપતિ પણ બની ગયા હતા.